નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા સિંગવડ તાલુકાના કેળકુવા ગામેથી એક મૃત હાલતમાં દીપડો મળી આવ્યો છે. સવારે સાડા નવ કલાકે જંગલ વિસ્તારમાં સર્વે નંબર સાતમાં દીપડો ઘાયલ અવસ્થામાં હોવાનો સંદેશો ફોરેસ્ટર જેપી ડામોરને મળતા વન વિભાગના R F O M N Prajapati, A C F K M Kher તથા પશુ ચિકિત્સક અધિકારી કે કે પ્રજાપતિની ટીમ સાથે તેઓ જંગલમાં પહોંચ્યા. તપાસ કરતા બે વર્ષીય દીપડો આશરે અ, મૃત્યુ પામ્યો હોય તેવું જણાવવામાં આવી રહ્યું છે. આ એક માદા દીપડો હતો, જેના શરીર પર ઈજાના નિશાન હતા. આજુબાજુના વિસ્તારમાં લોહીના ડાઘ તથા પગના પંજાના નિશાન પણ જોવા મળ્યા. દીપડાનું મૃત્યુ અન્ય દીપડા સાથે આંતરિક લડાઈમાં થયું હોય તેવું જણાઈ રહ્યું છે. હાલ તો પોસ્ટમોર્ટમ અ, પેનલ ડોક્ટર તથા સરકારી પંચોની હાજરીમાં અ, કરવામાં આવ્યું. સિંગવડ તાલુકાના માતાના પાલ્લા નર્સરી ખાતે આ પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું અને ત્યારબાદ દીપડાને અગ્નિદાહ આપવામાં આવ્યો છે. વન્ય પ્રાણીઓના ખોરાક માટે, પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે અને પોતાના સીમિત વિસ્તારમાં બીજું વન્ય પ્રાણી આવી જાય ત્યારે આવી આંતરિક લડાઈ થતી હોય છે અને તેમાં જ ઘાયલ માદા દીપડાનું મૃત્યુ થયું હોય તેવું જાણવા મળ્યું છે.